કીમ નજીક આવેલા કાછબ ગામ પાસે માર્ગ ઉપર અચાનક ભૂંડ આવી જતા ઈલાવ ગામના બે યુવકને મોત નીપજ્યા હતા. સુરતના કીમ નજીક આવેલા કાછબ ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. બંને યુવાનો સુરતના સાયણ નજીક ખાનગી કંપનીમાં નોકરી ઉપર રાબેતા મુજબ જઈ રહ્યા હતા. હાંસોટ તાલુકાના ઇલાવ ગામના ત્રણ યુવાનો સંજય બુધાભાઈ રાઠોડ, પિયુષ નવીનભાઈ મેસુરિયા અને રાકેશ રમણભાઈ રાઠોડ સુરતના સાયણ ખાતે આવેલા ખાનગી કંપનીમાં નોકરી કરતા હોય આજે સવારે નિત્યક્રમ મુજબ તેઓ બાઇક ઉપર નોકરીએ જવા નીકળ્યા હતા. એ દરમિયાન કીમ પોલીસની હદમાં આવતા કાચબા ગામ પાસે માર્ગ ઉપર અચાનક જ ભૂંડ આવી જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બાઇક નજીકમાં રહેલા વીજપોલ સાથે ધડાકાભેર ભટકાયા હતી. આ અકસ્માતમાં સંજય રાઠોડનું ઘટના સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પિયુષ મેસુરિયા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ તરફ રાકેશ રાઠોડને ઈજા પહોંચતા સારવાર અર્થ ખસેડ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ કીમ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને બનાવ સંદર્ભે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.